તો સુરતમાં જે આખો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો SandeshNews દ્વારા, જેટલું હકનું અનાજ હોય તે નહોતું આપવામાં આવતું હતું અને અનાજને સગે વગે કરીને કૌભાંડ આચરવામાં આવતું હતું, તે અહેવાલ પ્રસારિત થતાં જ હવે સુરતનું તંત્ર દોડતું થયું છે અને જિલ્લા પુરવઠા વિભાગે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. નાયબ મામલતદાર દ્વારા અમે ટેલિફોનિક વાતચીત પણ કરી, તેમણે કહ્યું હતું કે જોવામાં આવશે, તપાસ કરવામાં આવશે, પરંતુ તેની અસર અત્યારે બે કલાકની અંદર જ જોવા મળી છે અને તપાસ માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. કોર્પોરેટરે આક્ષેપ કર્યા હતા કે શા માટે પચીસ કિલોની જગ્યાએ જો પાંચ સભ્યો દીઠ પચીસ કિલો અનાજ હકનું મળવું જોઈએ તો પંદર કિલો અનાજ આપવામાં આવતું હતું.
ગરીબોના હકના અનાજ પર તરાપ મારતા જે લોકો છે તેનો અહેવાલ છે તે SandeshNews તરફથી પ્રસારિત કરવામાં આવ્યો છે અને હવે પુરવઠા વિભાગ છે તે હરકતમાં આવ્યું છે અને તમામ જે સોળ દુકાનો દુકાનો છે તેમાં જે કહેવાય કે તપાસના આદેશ આપવામાં આવે છે. પુરવઠા અધિકારી છે આપણી સાથે. સાહેબ, કઈ રીતની તપાસ અત્યારે કરવામાં આવી રહી છે?
નમસ્તે. ગઈકાલે જે અહેવાલ પ્રસારિત થયો સંદેશ ન્યૂઝમાં, એમાં અમને જાણકારી મળી કે કુલ ઉધના ઝોનની સોળ દુકાનોમાં ગેરરીતિના પ્રાથમિક દ્રષ્ટિએ તારણ મળ્યા છે. એ અનુસંધાને માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી આજે અમે સોળ ઇન્ડિપેન્ડન્ટ ટીમ્સ બનાવી છે કે જે સોળ ઇન્ડિપેન્ડન્ટ ટીમ્સ આજે જ એ સોળે સોળ દુકાનોમાં જઈ અને તપાસ કરશે અને જે પણ કંઈ તથ્ય હશે એ અમને આજે સાંજ સુધીમાં સબમિટ કરશે.
સાહેબ, જે રીતના જે ગ્રાહકોનો આરોપ છે કે પહેલાં એમને પંદર કિલો જેટલું અનાજ આપવામાં આવતું હતું અને દુકાનદાર હવે મનમાની કરી રહ્યા છે અને માત્ર આઠ કિલો જેટલું અનાજ આપે છે. સાથે જ વાત કરીએ તો ખોટી રીતના એમને જે ભરમાર કરવામાં આવે છે, રસીદો નથી આપવામાં આવતી, એમનો ફિંગરપ્રિન્ટ નથી લેવામાં આવતો, આ બાબતે કઈ રીતે તપાસ કરવામાં આવશે?
સૌ પ્રથમ તો જે જથ્થાની વધઘટ છે એ ચેક કરવામાં આવશે, ત્યારબાદ જે પણ કૂપન આપવામાં આવે છે કે નથી આવતી એ બાબતે ચેક કરવામાં આવશે અને ત્યારબાદ છેલ્લે જે પણ રાશન કાર્ડ ધારકો છે એમના નિવેદન લઈને એમને જેટલું અનાજ ઓછું મળ્યું એની પણ ખાતરી કરવામાં આવશે.
સાહેબ, આવા જો કોઈ તત્વ પકડાય છે તો એના વિરુદ્ધમાં કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે?
આમાં અલગ અલગ કાયદા જે છે, આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ, પછી પીબીએમ એક્ટ અને અન્ય તમામ એક્ટ હેઠળ જે અમને સત્તા મળે છે એ હેઠળ અમે અહીંયા કેસ ચલાવીએ છીએ અને ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી લઈ અને જૂન બે હજાર ચોવીસ સુધી કુલ અમારી પાસે જેટલા કેસ હતા એમાંથી કુલ એકસો ને સાહીઠ આવા કેસો નિર્ણય પર પણ લેવામાં આવ્યા છે.
સાહેબ, આ રીતની જે કાર્ય કરવામાં આવે છે કેટલું યોગ્ય કહેવાય? કારણ કે ગરીબ લોકોને હકીકતમાં અનાજની જરૂર હોતી હોય છે અને આવા જે તત્વ હોય છે તે અનાજ જ નથી આપતા.
નહીં, એટલે આવા એવું છે કે કુલ સુરતમાં અગિયાર લાખ કાર્ડ છે, જેમાં કુલ સાહીઠ લાખ લોકો આવે આવે છે. એમાંથી કુલ લગભગ ચાર લાખ જે કાર્ડ છે એનએફએસએ કાર્ડ છે, જેને આપણે પીડીએસ સિસ્ટમમાં અનાજ આપીએ છીએ. એટલે મેજરલી આપણે more than ninety nine percent જે છે આધાર વેરિફિકેશન અનાજ આપીએ છીએ. પ્રથમ વાત એ છે. બીજી વાત એ કે આવા કોઈ પણ અમને માહિતી મળે તો અમે એમાં અમારા ઇન્સ્પેક્ટર્સને મોકલી અને કાર્યવાહી કરીએ છીએ. આ પર્ટિક્યુલર કેસમાં ઉધના ઝોનમાં જે માહિતી મળી છે અને જે માનનીય પદાધિકારીશ્રી રજૂઆત કરી છે એ અન્વયે પણ આની કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, તો જે રીતના ગરીબોનું અનાજ છે તેની પર તરાપ મારવામાં આવે છે, ગરીબોનું અનાજ છે તે નથી આપવામાં આવતું, તેને લઈને છે લોકો રોષે ભરાયા હતા અને કોર્પોરેટરને રજૂઆત કરી હતી. ત્યારે કોર્પોરેટરે તપાસ કરી હતી ત્યારે હકીકત પણ સામે આવી હતી કે જે અનાજ મળવા પાત્ર છે તે અનાજ નથી આપી રહ્યા, ખોટી રીતના જે કહેવાય કે એન્ટ્રી પર પડાવવામાં આવી છે. ત્યારે સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ હવે જે તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને સોલે સોળ દુકાનમાં તપાસના આદેશ આપી દેવામાં આવે છે અને તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews સુરત.